Hello, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે મિત્રો. તો આજે તમને હું બતાવી રહ્યો છું હરિદ્વાર. હરિદ્વાર એટલે કે દિવાળીનો સમય છે. આ વિડીયો બહુ ટાઈમ થયો, કેમ કે ટાઈમ હતો નહીં એટલે મૂકવામાં આવ્યું નહોતું, પણ આ હરિદ્વારનો વિડીયો છે અને હરિદ્વાર દિવાળી ઉપરનો વિડીયો છે. તો મિત્રો, અત્યારે જે તમે પબ્લિક જોઈ રહ્યા છો એનો આંકડો પેપરની અંદર પણ બતાવવામાં આવ્યો હતો કે દસ લાખ પબ્લિક એક દિવસની અંદર હરિદ્વારની અંદર ગંગા મૈયાના સ્નાન કરી અને દર્શન કર્યા હતા મિત્રો. તો તમે જોઈ રહ્યા છો કેટલી પબ્લિક છે.
चलो आ जाओ, कहाँ पे हो गया लग रहा है आरती तो।
નમસ્કાર મિત્રો, આજનો વિડીયો આટલું જ હતું. નેક્સ્ટ વિડીયોમાં જરૂર મળશું. તો વિડીયો ગમતો તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.